રામદેવજી મહારાજ કી જય. હે સુહ્યદો, એ મંગળસિંહ દાદાના પાવન કુળમાં ધર્મજ્ઞ, નીતિજ્ઞ અને નખથી શિખા સુધી ક્ષાત્ર તેજથી ભરપૂર જેભા દાદા ઉર્ફે જેસંગજી વાઘેલા થયા, જેની બિરદાવલી હું આપને સંભળાવી રહ્યો છું. દગાખોરી ભર્યા યુદ્ધથી વીરગતિને પામેલ પોતાના ભાઈ ધૂણભાની અંતિમ ક્રિયા બાદ જેભા દાદાએ કોગળે પ્રતિજ્ઞા કરી કે હું જીવન પર્યંત અધર્મીઓનો નાશ કરતો રહીશ. હું જેભા જીવું ત્યાં સુધી ગોધાવીમાં બેન દીકરીની શિયાળની રક્ષા કરીશ, વેપારી વર્ગને સુરક્ષા પાડીશ. સમગ્ર જીવન ધર્મ અર્થે હોડમાં મૂક્યું. જેભા દાદાના દાદીમાં ચાવડીમાં માતા આનંદ કુંવરબા. જેભા દાદાના ઘરેથી રાણી રાજકુંવરબા પાલડી ચૌહાણના દીકરી, બહેન ખુશાલ કુંવરબા જે બાજેડા પરણાવેલા, એમના દીકરી પ્રભુજીબા અડવાડ પરણાવેલા. પોતાના ભાઈના વેરનો બદલો લેવા જેસંગજી વાઘેલા ફાગણ સુદ પૂનમના દિવસે ઘોડે પલાણ નાખી અને જંગે ચઢ્યા. વાઘેલા જેભા જંગે ચઢ્યા, વર્તાણો હાહાકાર. વેજલપુરમાં 500 હથિયારધારી લડવૈયાનો સામનો કરી સૂર્યોદય થાય એ પહેલા પોતાના ભાઈના હત્યારાનું માથું જેભા દાદા ઉતારીને લાવે. બાકર બચ્ચા હજાર હજારે બિચારા, સિંહણ બચ્ચું એક એકે હજારા. જ્યાં સુધી અધર્મીઓને નહીં મારું ત્યાં સુધી અનાજ કોઠે નહીં ધરું. આવી ભીષ્મ પ્રતિજ્ઞા આ મહાપુરુષે જીવન પર્યંત નિભાવી. આવા વચનનિષ્ઠતા જેભા દાદા માટે કહેવાયું, વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. એક સમયની વાત, જેભા દાદાની ભર યુવાની અવસ્થા અને અજાણતા એક રબારી સમાજની બાઈ કે જેણે ઢીચણ સુધી વસ્ત્ર પહેર્યું હતું, અજાણતા નજર પગ ઉપર પડી. જેભા દાદાએ ઘરે આવી અને આંખોમાં તીખું તમતમતું મરચું નાખી અને પ્રાયશ્ચિત કર્યું. એમના માતૃશ્રી કહે કે દીકરા, આવી સજા? ત્યારે આ વીર પુરુષ કહે કે હે માં, જે પ્રજા મને બાપુ કહીને બોલાવે એની સજા ભોગવું છું. અજાણતા પણ પાપ ન થવું જોઈએ, એ વીર પુરુષની નિશાની છે. યહી બિરુદ રાજપૂત જેનું મુખ જૂઠ ન બોલે, યહી બિરુદ રાજપૂત જે પરસ્ત્રી કાયા કુડી નજરે ન જોવે. ગોધાવી ગામના નગર શેઠ રૂપચંદની જાન માંડલ ગયેલ. એ વખતે બહાર વાટિયાઓની હાક જેભા દાદા અને બીજા 15-20 મરણિયા રાજપૂતો સાથે ગયેલા. રસ્તામાં લૂંટારાઓને ભગાડી અને જાન ક્ષેમ કુશળ ઘરે પહોંચાડી. એ રૂપચંદ શેઠની છઠ્ઠી પેઢીએ વીરચંદ શેઠ થયા, જેમણે 1902માં ગોધાવીમાં મેટ્રિક સુધીની સ્કૂલ બનાવી, જે શેઠ વીડી માધ્યમિક હાઈસ્કૂલ તરીકે હાલમાં પણ છે. આજુબાજુના અનેક યુવાનોએ આ સ્કૂલમાં અભ્યાસ કરી પોતાની કારકિર્દી બનાવેલી છે. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.